ધરમપુર પોલીસ દ્વારા ત્રિરંગા યાત્રા કાઢવામાં આવી. વડાપ્રધાન દ્વારા હર ઘર ત્રિરંગા, ઘર ઘર ત્રિરંગા અભિયાનને લઈ સમગ્ર તાલુકા અને જિલ્લામાં ત્રિરંગા યાત્રા નીકળી રહી છે, ત્યારે સ્વાતંત્ર્ય પર્વને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે ધરમપુર પોલીસ મથકથી પણ આજરોજ ત્રિરંગા યાત્રા નીકળી હતી. આ ત્રિરંગા યાત્રા બાબા સાહેબ આંબેડકર સર્કલ પાસે પહોંચી હતી અને ત્યાંથી ધરમપુર પોલીસ મથકના ઇન્ચાર્જ પીએસઆઈ ગૌરવભાઈ પટેલ દ્વારા બાબા સાહેબ આંબેડકરને ફુલહાર કર્યા હતા અને ત્યાંથી ત્રિરંગા યાત્રા રેલી બસ ડેપો પર પહોંચી હતી અને ત્યાંથી નીકળી પરત પોલીસ મથકે પહોંચી હતી. આ ત્રિરંગા યાત્રામાં ભારત માતા કી જયના નારા લાગ્યા હતા. રેલીમાં ધરમપુર પોલીસ મથકના ઇન્ચાર્જ પીએસઆઈ ગૌરવભાઈ પટેલ, કીર્તિ આહિર, સમી પ્રાંચ, પ્રવીણભાઈ આહિર, જયદીપસિંહ સોલંકી, સબીર શેખ, નાઝીમ બલુચ, મહેશભાઈ ગાયકવાડ વગેરે પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બોલો ની કઈ.
વંદે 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 ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
બોલો ની કઈ.
ભારત માતા કી, ભારત માતા કી વંદે, વંદે!
માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! માતરમ માતરમ! વંદે માતરમ! માતરમ માતરમ! વંદે.